નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ બે ગુપ્તદાન ભણીશું. તો બાળ દોસ્તો, આ વાર્તાના લેખક છે પીતાંબર પટેલ. તો સૌપ્રથમ આપણે કવિ પરિચય જોઈએ. તો પીતાંબર પટેલનો જન્મ મહેસાણા જિલ્લાના સેલાવી ગામે ઈસવીસન અઢારસો ને સોરી ઓગણીસો ને અઢારમાં થયો હતો. તેઓ વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે. ગ્રામજીવનના પ્રશ્નોને તેમણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથી લીધા છે. રસિયો જીવ, ખેતરને ખોળે ભાગ એક અને બે તેમની જાણીતી રચનાઓ છે. તેમનું અવસાન ઈસવીસન ઓગણીસો ને સિત્તોતેરમાં થયું હતું. દાન કરવું સારું છે, પણ એ ગુપ્ત રાખવું એથી એ સારું છે. આ વાર્તામાં ભીખા શેઠ ખૂબ કંજુસાઈ કરીને ભેગા કરેલા પૈસાનું ગુપ્ત દાનમાં કરે છે. ગામડાના દીનદુખિયા માટે એમણે કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાના માટે નહીં પણ બીજાના માટે હોવો જોઈએ. આમ પ્રેરક વાર્તામાં ગુપ્તદાનનો મહિમા વણી લેવાયો છે. અંતરિયાળ ગામડામાં કાર્ય કરતા એક ડૉક્ટરનો ભીખા શેઠ વિશેનો અભિપ્રાય વાર્તાના અંતે જે રીતે બદલાય છે તે બહુ જ રોચક અને પ્રેરણાદાયી છે. એકદમ કંજૂસ લાગતા ભીખા શેઠ કીર્તિની તમા કર્યા વિના ગુપ્ત રીતે દાન કરે છે ત્યારે તેમનું વ્યક્તિત્વ મુઠ્ઠી ઊંચેરું સિદ્ધ થાય છે. તો બાળ દોસ્તો, હવે આપણે વાર્તા સાંભળીશું. તો ગંગાપુર જેવા નાના ગામડામાં સરકારે ડૉક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો. ગામડાની મને સૂગ ન હતી. મેં અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી, પણ ગંગાપુર એને તે ગામડું કહેવું કે આંદામાન, કાળા પાણીની સજા થઈ હોય એવું લાગે. આ ગામ સ્ટેશનેથી સોળ કિલોમીટર દૂર છે. સ્ટેશનથી અહીં આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા પર સામાન મૂકીને આવ જા કરવી પડે. ઉનાળામાં નદીના પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. જિંદગીમાં કદી ઘોડા પર બેઠેલો નહીં. સોળ કિલોમીટર કાપતા તો મારો દમ નીકળી ગયો. વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલની પણ તકલીફ છે. અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ગામમાં પગ મૂકતા જ મને થઈ ગયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું. જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે? છતાં મેં ગમાડ્યું. મેં મનને મનાવી લીધું. હું આ ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું. હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું. આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું. મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ. ને અહીં છેવાડે એક ખૂણાના ગામમાં નિમાયો છું. એમાં ઈશ્વરનો સંકેત હશે, એટલે કે ઈશ્વરની કંઈક ઈચ્છા હશે એમ.
આવા ગામમાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય? આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે. ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? સેવા જ કરવી હોય તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે મને મૂકી દીધો છે. આમ જે લેખક છે, કવિ છે, સોરી લેખક છે, તે પોતાને સમજાવતા જાય છે કે મારે તો સેવા જ કરવી છે ને, ગામડું કેવું હોય કેવું ન હોય એનાથી મને શું ફરક પડે છે? મારે સગવડની કોઈ જરૂર નથી, હું સેવા કરવા આવ્યો છું તો હું સેવા કરીશ એમ. ગામડામાં ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો. સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું. ગામના ચોરાની એક ઓરડીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી, એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો. ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું. એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. દવાઓ આવી ગઈ. ભીખા શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું. મેં કમ્પાઉન્ડરની માગણી કરી હતી, પણ જવાબ આવ્યો કે ત્યાં આવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી, માટે ગામડામાંથી જ કોઈની નિમણૂક કરવી. એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. ગામમાં જ નહીં, આજુબાજુના ગામમાં લોકો પણ દવા લેવા આવતા હતા. આટલામાં દવાખાનું હતું નહીં એટલે લોકોનો જબરો ધસારો થતો હતો. હું એકલો પહોંચી વળતો ન હતો, દવાઓ પણ પહોંચી શકતી ન હતી. પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો એટલે ન હતો થાક કે નહોતો આવતો કંટાળો. મને ભીખા શેઠનું વર્તન અકળ લાગ્યા કરતું હતું. પાઈ પાઈ માટે મરી જાય. તેમની પાસે ખાસ્સી મૂડી હતી. દુકાન ચલાવતા હતા અને ધીરધાર પણ કરતા હતા. તોય તે પગે ચાલીને સ્ટેશન જાય. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે. પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગાડામાં ન બેસે. પાછા શેઠ જબરા કરકસરિયા. ખરું જોતા તો તેમને કંજૂસ જ કહેવા જોઈએ. ગામમાં કદાચ એ જ પૈસાદાર હશે. છતાં મેં તેમના શરીરે કદી સારું લુગડું જોયું નથી. થાગડ થીગડવાળું ધોતિયું હોય અને એવો જ જબ્બો હોય. જોડા પણ જૂના ખેંચે રાખતા હતા. મને થયું કે આવા કંજૂસના ઘરમાં ક્યાંથી રહેવા આવ્યો? ખૂબી તો જુઓ. ઘરમાં ખાનારા માત્ર ત્રણ જીવ હતા: શેઠ, શેઠાણી અને એમનો એક નાનો દીકરો. પણ શેઠાણીને એ સુખ ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે. જે પૈસાને જ પરમેશ્વર ગણે એને બીજું શું દેખાય? તેમના બાપને એક ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું. એટલે કે તેમને બહુ ભીખ માગી અને પપ્પાને કોઈ છો બાળકો હતા નહીં અને આ એમને ઘણી માનતાઓ દ્વારા મળ્યા હતા એટલે એમનું નામ શું પાડ્યું? ભીખો. મતલબ કે ભગવાન જોડે ભીખ માગીને એ મળ્યા હતા એટલે એમનું નામ પાડ્યું હતું ભીખો. તેમને પોતાને પણ નાથો ખોટનો દીકરો હતો. પાછળથી ઘણું એ ભર્યું હતું, પણ શેઠનો હાથ બંધાઈ ગયો હતો. જેમ જેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો હતો થતો ગયો તેમ તેમ સમજાતું ગયું કે આ ગામ બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું. તેમાંય ભીખા શેઠનું નામ તો ચોમેર પંકાયેલું હતું. લોકો પણ એમને માન આપતા હતા. આ જોઈ મને મનમાં ખેદ થતો હતો કે લોકો પૈસાને જ નમન કરે છે, સત્તા આગળ જ સીધા રહે છે. તેમનો સેવક થઈને જાય તેને તો ધક્કે ચડાવે એવા છે.
ખરું જોતા તો મારે ભીખા શેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ ન હતું. તેમણે મારું કંઈ બગાડ્યું ન હતું. ઉલટું તે તો ડૉક્ટર સાહેબ ડૉક્ટર સાહેબ કહીને અડધા અડધા થઈ જતા હતા. તેમણે મને રહેવા મેળો પણ ખાલી કરી આપ્યો હતો. છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી. ભીખા શેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે ને બીજાને શું મદદ કરવાના હતા? એટલે તો હું તેમની આગળ કદી વાત પણ મૂકતો નહીં. બાકી મને ઘણીવાર થતું કે ગામ લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય, ગામના બીજા કામ કરી શકાય. પણ ગામનો શેઠ ગણો, આગેવાન ગણો, જે ગણો તે આવો બોદો હોય ત્યાં શું થઈ શકે? કદાચ ભીખા શેઠ વિશેની મારી નફરત નફરત વધતી જ જાત. તેમને છેક છેલ્લી પાયરીએ મૂકી દેત. પણ એક બનાવ એવો બન્યો કે ભીખા શેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ. એટલું જ નહીં, પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો, તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. એવું બન્યું કે ગામમાં મેલેરિયાનો પવન વાયો. આમે દર વર્ષે આ બાજુ મેલેરિયાનું પ્રમાણ વધારે રહે છે. નદી નાળામાં પાણી ભરાઈ રહે, એમાંથી મચ્છર થતા અને આજુબાજુના ગામડાઓ સુધી મેલેરિયા ફેલાતો. દવાખાનાનું સરકારી દવાખાનું સરકારી ખર્ચે ચાલતું હતું, એટલે જે પ્રમાણમાં દવાઓ મળતી હતી તે આવા સમયમાં દર્દીઓ માટે ઘણી થોડી હતી. એટલે મેં ગામના આગેવાનો આગળ વાત મૂકી ને ગામ લોકો મદદ કરે તો બધાને છૂટથી દવા આપી શકાય, ઇન્જેક્શન પણ મંગાવી શકાય અને આજુબાજુના ગામડાઓમાં પણ રાહત આપી શકાય. પણ લોકો તો એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. ત્યારે મને થઈ ગયેલું કે આવા આગેવાનોને જ દવા ન આપવી જોઈએ. લોકોના ભલા માટે પાઈએ ખર્ચે છે, આવોને તો લૂંટી લેવા જોઈએ. હું મનમાં આવો પુણ્ય પ્રકોપ ઠાલવતો હતો ત્યાં ભીખા શેઠ મારી પાસે આવ્યા. મને તે વખતે એવો તો રોષ ચડ્યો હતો કે તેમને સંભળાવી દઉં, પણ ગમ ખાઈ ગયો. તે આવીને બેઠા. હું કંઈ બોલ્યો નહીં એટલે તે બોલ્યા, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. મને થયું કે કંઈક સ્વાર્થની વાત લઈને આવ્યા હશે. બોલો ને. તમે આજે બપોરે મદદ બાબતમાં વાત મૂકી હતી ને હું ફૂલ નહીં તો ફૂલની પોખડી આપવા આવ્યો છું, અને મારા હાથમાં સો સો રૂપિયાની નોટો મૂકી દીધી. પણ આમાં એક શરત છે. મેં તેમની સામે જોયું. તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. કેમ? એમાં શું વાંધો છે? તો બીજા પણ આપવા ખેંચાય ને? મને એ પસંદ નથી. એટલા માટે તો બધા વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. મને નવાઈ લાગી. હું જેને કંજૂસ કંજૂસ કહીને નીંદતો હતો તે ભીખા શેઠ કોઈ ન જાણે તેમ ગુપ્તદાન કરતા હતા. મને તેમનામાં રસ પડ્યો એટલે મેં તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ તે દાદ આપતા ન હતા. પણ તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું કે એ પંડે કષ્ટ વેઠતા હતા, એટલે કે પોતે કષ્ટ વેઠતા હતા. મોજ શોખ કરતા ન હતા. તે પૈસા ભેગા કરવા માટે નહીં, પણ આ રીતે છુપી મદદ કરવા માટે. વાત વાતમાં તેમણે કહ્યું, હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો હું કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે. પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? તેમને શરીર સમ ઢોકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનું એ મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કોઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. હવે મને સમજાઈ ગયું કે આજુબાજુના ગામના લોકો શેઠને કેમ નમન કરતા હશે. આવા માનના અધિકારી શેઠ માટે કેવો ધારી બેઠો હતો. મારા પસ્તાવાનો પાર ન રહ્યો. મારાથી શેઠને કહ્યા સિવાય ન રહેવાયું. શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી છે. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. ના ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને. પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. તમે તો એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કંઈક નામના તો કરો, પણ એવા મિથ્યા મોહ શીતને રાખો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી આ જ રીતે મદદ કરું છું. એ વખતે મેં શેઠને નમન કર્યા. બહારથી થાગડ થીગડવાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની સૂઝવાળા વિચારક પણ હતા. હું શેઠ સામે માનભરી નજરે જોઈ રહ્યો. આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે, એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના હતા? હું ઘડી પહેલાં જેનો તિરસ્કાર કરતો હતો તેના પગે પડવાનું મન થયું. વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર જોયા છે, કીર્તિ કેરા કોટડા બાંધવા મારે માટે દાન કરનારા સાંભળ્યા છે, પણ આ રીતે પોતાની જાતને કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીરોને મેં જોયા તો નથી, સાંભળ્યા પણ નથી. પણ ભીખા શેઠ દાનેશ્વરી દેખાયા. મનોમન હું એમને વંદી રહ્યો. તો બાળ દોસ્તો, વાર્તા પૂરી થઈ. હવે આપણે આ વાર્તાના શબ્દાર્થ હતા તે જોઈશું. સુગ એટલે અરુચિ, વંચિત એટલે વિમુખ, પાયરી એટલે પદવી.
પેઠે એટલે ની જેમ, ખેદ એટલે દુઃખ, અકળ એટલે ન સમજાય તેવું, રખેવાળ એટલે ચોકીદાર, નફરત એટલે તિરસ્કાર, ધીરધાર એટલે વ્યાજે નાણાં આપવા તે, બોદો એટલે ઢીલો નબળો, પંકાયેલો એટલે જાણીતો અને પુણ્ય પ્રકોપ એટલે ખોટું થતું જોઈને જાગતો ક્રોધ. હવે રૂઢિપ્રયોગો જોઈએ તો ઓસરી ગયો એટલે ઘટી ગયો, ઓછો થઈ ગયો. કાળા પાણીની સજા એટલે મુશ્કેલી રૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે. દમ નીકળી જવો એટલે થાકી જવું. હાથ બંધાઈ જવો એટલે કંજૂસી કરવી. હવે વાર્તાને આધારે અહીં કેટલાક પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? તો જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો ભીખા શેઠ જેવા દાનવીરનો પરિચય ન થયો હોત અને લોકોની સેવા પણ ન કરી શક્યા હોત. પ્રશ્ન બે, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? ઉત્તર, અમારી શાળામાં લોક સહકારથી શાળાના મેદાનનો વિકાસ થયો, બગીચો બનાવાયો, જરૂરિયાતવાળા બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. પ્રશ્ન ત્રણ, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? તો હા, મારી ઘણીવાર લોકોએ મદદ કરી છે. જેમ કે મારા મિત્રએ મને એક સવાલના પ્રશ્નનો સવાલનો જવાબ શોધવામાં મદદ કરી હતી. મારા પડોશમાં રહેતા મગન કાકાએ મને ઘણી વખત તેમની સાયકલ પર બેસાડીને નિશાળે મૂકી જતા હતા અને જો કોઈ વિષયમાં મને મુશ્કેલી જણાતી તો તેઓ મારા શિક્ષકો. તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? તો હું મારા મિત્રો સાથે મારો નાસ્તો, પેન, પેન્સિલ, રબર, નોટબુક અને રમતગમતના સાધનો વહેંચું છું. પ્રશ્ન પાંચ, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થયા છે? તો અમારા ગામમાં સૌ ગામ લોકોના સહકારથી ગામમાં નાનું પુસ્તકાલય બનાવાયું છે, એક ચબૂતરો બનાવાયો છે, ગામના પશુઓ માટે હવાડો બનાવવામાં આવ્યો છે, સ્મશાન અને સ્નાનાગૃહ પણ બનાવાયા છે તથા વૃક્ષારોપણ કાર્ય પણ કરવામાં આવ્યું છે. પ્રશ્ન છ, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? તો જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો દવાની અછતને લીધે મેલેરિયાથી વધુ લોકો બીમાર પડ્યા હોત. પ્રશ્ન નંબર સાત, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? તો હા, એવું બન્યું છે. એક વખત અમે માઉન્ટ આબુ ફરવા ગયા હતા. અમે ત્યાં રાત્રે પહોંચ્યા હતા અને સવારે અમારે ફરવા જવાનું હતું, પરંતુ સવાર થતાં જ માવઠું શરૂ થયું અને અમે આખો દિવસ ક્યાંય જઈ ન શક્યા. આખો દિવસ હોટેલમાં જ ગાળવો પડ્યો, ત્યારે મને ત્યાં ન ગમ્યું. પ્રશ્ન બે, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. એક, તમે તો દુખિયારાના બેલી છો. ઓપ્શન અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. ઓપ્શન બ, તમે દુઃખી વ્યક્તિઓના ગુનેગાર છો. ઓપ્શન ક, તમે દુઃખી વ્યક્તિઓના આગેવાન છો. તો સાચો અર્થ ધરાવતું વાક્ય છે ઓપ્શન અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. તો તે આપણે સાચાની નિશાની કરીશું. વાક્ય નંબર બે, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. ઓપ્શન અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. ઓપ્શન બ, શેઠ બિનજરૂરી ખર્ચ કરતા હતા. ઓપ્શન ક, શેઠ હાથથી કોઈ કામ કરી શકતા ન હતા. તો આમાં ઓપ્શન અ છે તે સાચો છે કે શેઠથી પૈસો વપરાતો ન હતો. વાક્ય નંબર ત્રણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. ઓપ્શન અ, ફૂલો નથી ફૂલની પાંખડીઓ છે. બ, એક નથી તો બીજી વસ્તુ આપું છું. ઓપ્શન ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. તો આમાં સાચો ઓપ્શન છે ઓપ્શન ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. તો તે આપણે સાચાની નિશાની કરીશું. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠને આધારે લખો. વાક્ય નંબર એક, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. તો આ વાક્ય ભીખા શેઠ બોલી શકે. બે, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. તો આ વાક્ય ડૉક્ટર સાહેબ બોલી શકે. ત્રણ, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. તો આ વાક્ય ભીખા શેઠ બોલી શકે. ચાર, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. તો આ વાક્ય ડૉક્ટર સાહેબ બોલી શકે. પ્રશ્ન ચાર, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભીખા શેઠ કંજૂસ હતા. તો આ વાક્ય ખોટું છે. વાક્ય નંબર બે, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. તો આ વાક્ય ખરું છે. વાક્ય નંબર ત્રણ, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. તો આ વિધાન ખોટું છે. ચાર, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. તો આ વાક્ય પણ ખરું છે. પાંચ, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. તો આ વાક્ય ખોટું છે, તો ખોટું લખીશું. વાક્ય નંબર પાંચ, સોરી પ્રશ્ન નંબર પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો આ પ્રથમ વાક્ય આવશે, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. વાક્ય બે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. વાક્ય નંબર ત્રણ, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. વાક્ય નંબર ચાર, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. વાક્ય નંબર પાંચ, ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને વાક્ય નંબર છ, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા. પ્રશ્ન છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે ગુસ્સા, આનંદ સાથે, ઇનામ, જોરથી, અવ્યવસ્થિત, સંમતિ, કદરૂપી, ધીમેથી, દાખલ થાય. તો હવે પ્રથમ વાક્ય છે કે ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી. કૌંસમાંનો શબ્દ છે લગર વગર. તો લગર વગરની જગ્યાએ આપણે શું લખીશું કે અવ્યવસ્થિત. બે, એમની વાત સાંભળી ભીખા શેઠ ખાલી જગ્યા હસી પડ્યા. કૌંસમાંનો શબ્દ છે ખડખડાટ, તો આપણે ખડખડાટની જગ્યાએ શું લખીશું? જોરથી. ત્રણ, ભીખા શેઠ દવાખાનામાં ખાલી જગ્યા, તો પ્રવેશની સાથે આપણે શું લખીશું? દાખલ થયા. ચાર, ભીખા શેઠની વાત આખા ગામે ખાલી જગ્યા વધાવી લીધી. સહર્ષની જગ્યાએ શું લખીશું આપણે? આનંદ સાથે. પાંચ, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને ખાલી જગ્યા આપતા હતા. અનુમોદનની જગ્યાએ આપણે લખીશું કે સંમતિ આપતા હતા. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, ફકરામાં જરૂરી સુધારા સાથે ફરી ફકરો લખો. તો આપણે પહેલાં ફકરો વાંચીએ કે મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલો છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાશે. ઘણા ઝાડ પડી ગયું. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવી. તો આપણે ફકરાને ફરીવાર સુધારીને લખીશું કે મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો. ઘણા ઝાડ પડી ગયા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. હવે પ્રશ્ન આઠ જોઈએ. ઉદાહરણ મુજબના વાક્યો લખો. ઉદાહરણ છે, સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. બીજું વાક્ય છે કે રણમાં ન મળે પાણી કે ન મળે છોયડો. તો આપણે એ રીતે વાક્ય બનાવીશું કે સુવા માટે ન મળે ગાદલું કે ન મળે ખાલી જગ્યા, તો આપણે લખીશું કે ન મળે ગોદડું. બીજું વાક્ય આપણે જાતે બનાવવાનું છે કે ક્રિકેટ રમવું છે પણ ન મળે બેટ કે ન મળે દડો. આઠ જોઈએ, સંવાદ પૂર્ણ કરો. પાર્થ કહે છે, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક કહે છે, ગણિતના દાખલા ગણું છું. પાર્થ કહે છે, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિકે કહ્યું, કેમ, હું અને ગણિત એટલે શું? હું દાખલા ન ગણી શકું? પાર્થે કહ્યું, અરે ના ના, એવું નથી, પણ તને ગણિત બહુ ગમતું નથી એટલે. ચાલ છોડ એ બધું, બજારમાં આવ. કૌશિકે કહ્યું, બજારમાં કેમ? પાર્થે કહ્યું, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિકે કહ્યું, ઠીક છે, પણ તું કઈ જગ્યાએ છે? પાર્થે કહ્યું, હું મેઇન બજારમાં છું. કૌશિક કહે છે, લે, હું સાયકલ લઈને હમણાં જ આવું છું. બરાબર, તો આ રીતે તમારે સંવાદ પૂર્ણ કરવાનો છે. હવે પ્રશ્ન દસ જોઈએ. આપેલા ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. તો જુઓ, એક ભાઈ છે તે કંઈક માથે વાગ્યું એવું લાગે છે અને એક બેન છે તેમના જોડે બેઠા છે, બરાબર. તો આપણે સંવાદ લખીશું, બરાબર, કે એમના બંને વચ્ચે શું વાતચીત થતી હશે, બરાબર. તો રમીલાબેન કહે છે કે અરે મહેશભાઈ, આ શું થયું? મહેશભાઈ કહે છે કે અરે કંઈ નહીં બેન, સ્કૂટરમાંથી પડી ગયો હતો. રમીલાબેન કહે, એ કેવી રીતે ભાઈ? મહેશભાઈએ કહ્યું, એમાં બન્યું એવું કે હું ઘરે આવતો હતો, રસ્તામાં સ્કૂટરમાં કૂતરો આવી ગયો અને ગાડી અને હું બંને પડ્યા, તેથી માથે થોડુંક વાગી ગયું. રમીલાબેને કહ્યું, બહુ વાગ્યું તો નથી ને? દવાખાને બતાવ્યું? મહેશભાઈએ કહ્યું, ના, બહુ વાગ્યું નથી, છતાં પણ દવાખાને બતાવીને દવા લીધી છે અને ડૉક્ટરે પાટો બાંધી આપ્યો છે. રમીલાબેન કહે છે, ઠીક છે ભાઈ, તબિયત સાચવજો અને ગાડી ચલાવવામાં ધ્યાન રાખજો. હવે હું જાઉં છું, આવજો. મહેશભાઈ કહે, સારું બેન, આવજો.
હવે આગળ જોઈએ પ્રશ્ન અગિયાર. શિક્ષકે આ એકમના ફકરાનું શ્રુતલેખન કરાવવું, તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવવી. તો બાળ દોસ્તો, આ જે પાઠ છે એનો જે છેલ્લો ફકરો છે તે તમારે સારા અક્ષરે લખવાનું છે અને એકબીજાનો ફકરો લખેલો જોવાનું છે કે કોણે કેવું લખ્યું છે, બરાબર? પ્રશ્ન નંબર બાર જોઈએ. પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? ઉત્તર, ગામમાં સગવડોનો અભાવ હતો. જેમ કે ગામથી સ્ટેશન સોળ કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામ પહોંચવા માટે બસ કે ગાડી કંઈ મળતું નહીં. કાચો અને નદી નાળાવાળા વાળા રસ્તા પર ઘોડા પર સામાન મૂકીને આવજા કરવું પડે. ઉનાળામાં નદીમાં પાણી ઓસરી જાય ત્યારે જ ગાડું ચાલી શકે. સ્ટેશનથી ઘોડા પર બેસીને નહીં પણ ચાલીને ગામ સુધી પહોંચ્યા હોવાથી ખૂબ થાકી ગયા હતા. આવા કારણોને લીધે તેમને એવું લાગતું હતું કે પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી થઈ હતી. પ્રશ્ન બે, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? ઉત્તર, પોતે કરેલા કામો વિશે બીજાને જણાવવાની વૃત્તિને ભીખા શેઠ મિથ્યા મોહ માનતા હતા. પ્રશ્ન ત્રણ, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો આ ગામમાં ડૉક્ટર સાહેબની જ્યારથી નિમણૂક થઈ ત્યારથી ભીખા શેઠને ક્યારેય તેમણે સારા કપડાં પહેરેલા જોયા ન હતા. તેઓ થીગડાવાળું ધોતિયું અને ઝભ્ભો પહેરતા, જોડા પણ જૂના રિપેર કરાવીને પહેરતા. આ જોઈને ડૉક્ટર ભીખા શેઠને કંજૂસ માનતા હતા. પ્રશ્ન ચાર, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું તેઓ પોતે કયું કારણ આપે છે? ઉત્તર, ભીખા શેઠ કારણ આપતા જણાવે છે કે મારી આજુબાજુના લોકો ગરીબાઈમાં રહેતા હોય ત્યાં હું કેવી રીતે મોજ શોખથી રહું? લોકોને શરીર ઢાંકવા પણ પૂરતા કપડાં ન હોય ત્યાં હું કેવી રીતે નવા કપડાં પહેરીને ફરું? અને ખાવા બેસે તો એવું થતું કે લોકોને પેટ ભરવા પૂરતું ખાવાનું ન મળતું હોય ત્યાં હું કઈ રીતે ગળ્યું ખાઉં? પ્રશ્ન નંબર પાંચ, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? તો આ એકમમાં મને સૌથી વધુ ભીખા શેઠનું પાત્ર ગમ્યું, કેમ કે તેઓ પોતે કંજુસાઈ અને કરકસર કરી બીજાની મદદ કરતા હતા. તેઓ એક સાચા દાનવીરની જેમ દાન આપતા હતા, પણ કોઈને ખબર ન પડે તેમ. જેમ કે મેલેરિયાના રોગચાળા વખતે તેઓએ ડૉક્ટર સાહેબને દાન આપ્યું હતું, પણ તેનાથી કોઈ પણ જાતની નામના ન મેળવી. પ્રશ્ન નંબર છ, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? ઉત્તર, ભીખા સોરી શેઠાણીને મતે ભીખા શેઠ કંજૂસ માણસ હતા, પણ શેઠાણીને ખબર ન હતી કે શેઠ કરકસર કરીને દાન કરતા હતા. શેઠાણી ભીખા શેઠને કહેતા કે કંઈક નામના કરો, પણ શેઠ તેને મિથ્યા મોહ માનતા હતા. પ્રશ્ન નંબર સાત, ગંગાપુર વિશે પાંચ સાત વાક્યો લખો. તો ગંગાપુર એક અંતરિયાળ ગામ હતું. ત્યાં સામાન્ય સગવડોનો પણ અભાવ હતો. ગંગાપુર ગામ સ્ટેશનથી પણ સોળ કિલોમીટર દૂર આવેલું હતું. ત્યાં જવા કોઈ બસ કે ગાડી પણ ન મળતી. નદી નાળાવાળા રસ્તા પર ઘોડા પર બેસીને જ જવાનું. ઉનાળામાં જ્યારે નદીનું પાણી ઓસરી ઓસરી જાય ત્યારે જ ગાડું લઈને ચલાતું.
પ્રશ્ન નંબર તેર, નીચેના પાત્રનો સંવાદ લખો અને ભજવો. તો બાળ દોસ્તો, આ તમારે જોડીમાં કાર્ય કરવાનું છે. તો ડૉક્ટરનું પાત્ર તમારે ભજવવાનું છે, બરાબર? તો ડૉક્ટર અને ભીખા શેઠ બંનેનું પાત્ર ભજવવાનું છે, બરાબર? તો આપણે ભજવીશું. ડૉક્ટર કહેશે કે ભીખા શેઠ મજામાં? ભીખા શેઠે કહ્યું, મજા મજા ડૉક્ટર સાહેબ. ડૉક્ટરે કહ્યું, મારી અહીંયા ડૉક્ટર તરીકે નિમણૂક થયેલી. ભીખા શેઠે કહ્યું, ઓહ સરસ, બહુ સારું થયું સાહેબ. ડૉક્ટરે કહ્યું, સરકારે અહીંયા દવાખાનું દવાખાનાનું મકાન અલગથી બનાવેલ નથી, તો તમારે મદદ કરવાની છે. ભીખા શેઠે કહ્યું, હું તમને મકાનનો ઉપરનો માળ ખાલી કરી આપીશ, ત્યાં તમે દવાખાનું કરજો. ડૉક્ટરે કહ્યું, ગામ લોકો માટે તમે આટલું કર્યું એ માટે તમારો આભાર. ભીખા શેઠે કહ્યું, કંઈ બીજી જરૂર હોય તો પણ કહેડાવી કહેવડાવી દેજો સાહેબ. ડૉક્ટર સાહેબે કહ્યું, ચોક્કસ ભીખા શેઠ, આભાર. તો આ રીતે તમારે જોડીમાં ડૉક્ટર સાહેબ અને ભીખા શેઠનો સંવાદ ભજવવાનો છે. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો. તો ડૉક્ટર શું કહે છે તેમનું મન એ આપણે રજૂ કરીએ, બરાબર? તો ડૉક્ટર કહે છે કે મારી નિમણૂક તો ગંગાપુર જેવા નાના અને અંતરિયાળ ગામડામાં થયેલી. ગામ તો સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામ જવા માટે મોટર, બસ કે ગાડીની સગવડ નહોતી. નદી નાળાવાળો રસ્તો હોય, ઘોડા પર સામાન મૂકી આવજા કરવી પડતી. દવાખાનું કરવા અલગ મકાન પણ ન હતું. ભીખા શેઠે મને મદદ કરી. કમ્પાઉન્ડર માટે ગામના જ એક જુવાન શંકરને રાખ્યો હતો. મલેરિયાના રોગચાળા વખતે મેં લોકોને મદદ કરવા વિનંતી કરી હતી, પણ બધા વિખરાઈ ગયા. કોઈને ખબર ન પડે તેમ ભીખા શેઠે આવીને મદદ કરી. કોઈને કહેવાની પણ ના પાડી. તેમની આવી દાનવીરતા જોઈ મને તેમની પ્રત્યે ખૂબ જ માન જાગ્યું અને હું મનોમન તેમને વંદન કરી રહ્યો હતો. પ્રશ્ન પંદર, મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. તો પ્રથમ દુહો છે, રહીમન વે નર મર ચુકે જો કુછ માંગન જાહે, ઉનસે પહેલે વે મુએ જીનમુખ નિકલત નાહે. તો આ દોહામાં રહીમજી કહે છે કે કોઈ પાસે કંઈક માગવાવાળા એ મરેલા માણસ સમાન છે અને જે માગવાવાળાને આપવાની ના ના કહે છે તે તો માગવાવાળા કરતાં પણ પહેલાં મૃત માણસ સમાન છે. એટલે કે કોઈએ ક્યારેય માગવું જોઈએ નહીં અને જો કોઈ જરૂરિયાતવાળો માગવા આવે તો તેને ના કહેવી જોઈએ નહીં. બીજો દોહો જોઈએ. જો દાન કર્તવ્ય સમજકર बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है. આ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેલું છે. તો કહ્યું છે કે જે દાનને ફરજ સમજીને કૃતજ્ઞતાની લાગણી વગર યોગ્ય સ્થળે યોગ્ય સમયે દાન કરે છે અને તે લાયક વ્યક્તિને જ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહેવાય છે. પ્રશ્ન સોળ જોઈએ. આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. તો છે કે તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો કરકસર એટલે જરૂરિયાત મુજબ ખૂબ સાવચેતીથી કોઈ વસ્તુનો ઉપયોગ કરવો અને કંજુસાઈ એટલે જરૂરિયાત હોય તો પણ કોઈ વસ્તુનો ઉપયોગ ન કરવો તે. જ્યાં જરૂર છે ત્યાં કંજુસાઈ ના કરવી જોઈએ અને જો ચાલે એવું હોય અને બચત થતી હોય એવી જગ્યાએ કરકસર કરવી જોઈએ. લગ્નમાં ખોટા ખર્ચાની જ્યાં જરૂર જ નથી ત્યાં કરકસર કરવી જોઈએ અને કોઈને મદદરૂપ થવાનું હોય ત્યાં કંજુસાઈ કરવાને બદલે મદદ કરવી જોઈએ. મમ્મી પપ્પાએ આપેલ રૂપિયા વાપરવાને બદલે હું ભેગા કરીને કરકસર કરું છું.
તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.